એ મારા ઘરે રે ઠાકરનો દીવો રોજ રે અંજવાળું, મારે બંગલા બાગ બગીચા ને પૈસા કેરું ગાડું.
<laughs> પૈસા કેરું ગાડું એમણામ નથી થતું, રાતને દી મહેનત કરું છું.
એ મારા પ્રતાપે, નકર તો તમારા નળિયાના ઠેકાણા નતા. અને હું શું કહું, આજ શું હે તમને ખબર હે?
શું છે? મને વળી ખબર હોય તો શું જ હોય.
આજ રક્ષાબંધન હે, મારે મારા ભાઈને રાખડી બાંધવા જવું હે.
હવે તારા ભાઈ રહ્યા ને એને પછી રાખડી બાંધવા જઈશું, પેલા મારી બોનને તો રાખડી બાંધવા આવવા દે. આપણે બે વિયા જઈશું તારા ભાઈને રાખડી બાંધવા, તો મારી બોનને અહીં કોઈ નું હોય કોણ હાસવે?
તમારી બોન હાટું થઈને મારા ભાઈને રાહ જોવાની, બરોબર? એને ખાવા લોટે નથી, પૈસા માટે આવે હે રાખડી બાંધવા, નથી બાંધવા દેવાની.
હે, મારી બોનને એવું ન કે, સમજો, ભાઈ બોનનો નાતો હોય ને એ કાંઈ પૈસાનો મતલબ ન હોય.
બાંધાવ, હું કહું ને એમ જ કરવાનું હે.
તું કે એમ તો કરું છું. બોલો શું કરવું? આ પૈસા ન કરાવે એટલું ઓછું છે.
હું શું કહું, હું તૈયાર થઈને આવું હું, તમે હે ને તૈયાર થઈ જાઓ, તમારી બોન રાખડી બાંધવા આવે ને તો ઘરની અંદર કરી જાજો.
કા?
હા, એને નથી બાંધવા દેવી, પૈસા માટે આવે હે, એના ઘરે ખાવા લોટે નથી.
હે, એવું બોલમાં આવે સની માની.
અને મને શરમ આવે, કેવા કપડાં પહેરે હે.
કેવા કપડા પહેરે છે? તારા જેવા જ પહેરે છે, પણ એ જરીક મોરા છે ને તો એવી મોંઘી હાડીઓ તારા જેવી ન પહેરી શકે.
મારે કઈ નથી સાંભળવું, તમારી બેન આવે ને એટલે તમારે અંદર જવાનું હે, બરોબર?
નહીં ચાલતો
તમારાથી ભૂંડું કોઈ નહીં.
શું કરવું? એ હારું, તું કે એમ બસ.
હું જાઉં તૈયાર થવા, તમે પણ તૈયાર થઈ જાઓ, બરોબર? મારે મારા ભાઈને રાખડી બાંધવી છે પેલા.
હો, શું કરવું બોલો? હવે બોન પાસે રાખડી બાંધવાની ના પાડે અને બાંધવા બેસીશ ને તો આ નહીં કરવાનું કરે. મને અત્યારે હાલમાં મૂકીને વહી જાય એમ છે આ. પણ શું કરવું? ભલે જી જેમ કે એમ કરવું છે.
બોલો, હું છે ને મારા ભાઈને ઘર કેદુની ગઈ નથી અને આજ છે ને રાખડી બાંધવા જવાનું છે, એટલે હું છે ને ગાયો ગા રાખડી બાંધી આવું મારા ભાઈને. બોલો, અને મારા ભાઈ તો છે ને હારા વારા થઈ ગયા અને અમે તો છે ને જે ગરીબ જ છે. બોલો શું કરું? આ તો ભાઈ બહેનનો નાતો કહેવાય ને, એટલે રાખડી બાંધવા જવું પડે. લાય ગાયો ગા રાખડી બાંધી આવું મારા ભાઈની, એટલે એને એમ થાય કે મારા બોન રાખડી બાંધવા આવી.
આ મારી બોન જલ્દી વી આવે ને તો રાખડી બાંધવી લેવી હે. હા, હાલી આવે. એ જલ્દી બારી આય, મારી બોન તો ઈ હાલી આવે. અત્યારમાં રાખડી બાંધી છે, લ્યો.
શું પણ બોન બોન સોયટા હો, કેટલી વાર કીધું રાખડી નથી બાંધવાની, અંદર કરો.
મારી બોન પણ હાલી આવે.
ના ના,
એ પણ શું કરે?
ચૂપચાપ અંદર રહેજો, આ તમારો અવાજ ન આવવો જોઈએ.
એ પણ આવું ન કરાય.
આજ ગમે એમ થાય પણ રાખડી તો નથી જ બાંધવા દેવી.
એ કા ભાભી હારું ને?
હવે રામ રામ નથી કરવા.
એમાં ભાઈ ક્યાં ગયો?
ઈ દવાખાને ગયા છે, ઘરે નથી.
તો એમને
અને સોફા પર હું બેઠી, નીચે બેસ, તારી ઓકાત હે?
એ ભાભી, હું તમને શું કહું છું, તમારા ભાઈને ખબર ન પડે કે આજ રક્ષાબંધન છે તે બેન ઘરે આવે તો ઘરે રોકાવાય.
પણ રક્ષાબંધનના ચક્કરમાં હું કોકને મારી નાખવા? દવાખાનું આવ્યું તો જાવું ન પડે?
પણ આ મોજડી તો અહીં પડી છે,
પણ એમને 10 જોડી ચંપલ હે,
તો એ ક્યારે આવશે?
5 દીનું રોકાણ હે, 5 દી લગી નથી થવાના.
બોલો હું શું કરું? આ તો છે ને ભાઈ બોનનો નાતો કહેવાય ને, એટલે મારે છે ને રાખડી બાંધવી પડે, એટલે રાખડી બાંધવા આવી છું અને મારા ભાઈ ઘરે નથી. તો ભાભી હું તમને શું કહું છું, 5 દિવસે ને હું અહીંયા રોકાઈ જાઉં, મારા ભાઈ આવે ને પછી હું રાખડી બાંધીને વહી જઈશ.
એ કાંઈ જરૂર નથી, તમે પૈસા માટે રાખડી બાંધવા આવો હો.
એ ના ભાભી, હું પૈસા હાટું ન આવતી.
પૈસા હાટું જ આવેશ, મને બધી ખબર હે. હું મારા ભાઈને રાખડી બાંધીશ ને તો 10,000 આપશે, અને તને તો 1000 આપે તો દોડી આવેશ.
ના ભાભી, હું પૈસા હાટું ન આવતી. અને આમ જો હું તમને શું કહું છું, હું છે ને મારા ભાઈને રાખડી બાંધીને જ જઈશ, ત્યાં લગી નહીં જાઉં.
એ રાખડી બાંધવા વાળી, મને મોડું થાય, હજી તૈયાર થવાની બાકી હે, નીકળ.
એ ભાભી એવું ન કરો ને.
ગઈ જંટાડા વગાડતી. હવે આમને તો કાઢું, નકર મૂંઝીને મરી ગઈ છે. એ નીકળો બારા.
તારો બાપ પંખોય બંધ હતો, મૂંઝાઈ ગયો ગરમી. શું મારી બોન ને કાઢી મૂકી તે. મારી બોન ને પાછી હાથ પાડીને રે હું હાથ પાડું અને સમજો રાખડી એક બાંધી લઉં.
એ રોવું ધોવું નથી, મારે હજી તૈયાર થવાનું બાકી છે. મારે મારા ભાઈને રાખડી બાંધવા જવાનું છે.
સારું થાત યાર, બીજું શું? હા,
અને તમારે આમ બેવું નથી, તૈયાર થાવ. ચેક જ્યાં હોય તો આમ એમના માયલું ન જવાય.
અહીંયા કોણ કાઢી મૂકશે? તારો ભાઈ કાંઈ મને પાછો કાઢી મૂકશે? એને નરિયાત છે. હા હા, શું કરવું? મારી બોન હમણાં પાછી જઈ ઓર તો બંધી જ લેવી વેરાસ હતા.
બોલો, હું છે ને એ મારા ભાઈને રાખડી બાંધવા આવી હતી અને મારા ભાભીએ છે ને એ મને રાખડી બાંધવા ન દીધી. બોલો, હવે છે ને કોઈ દી મારા ભાઈને રાખડી બાંધવા ન આવું. એ પૈસા વાળા છે ને એટલે મારા ભાભીને બહુ અભિમાન છે, હવે કોઈ દી આવું જ નથી.
બોલો, આજ રક્ષાબંધન છે ને મારી બોન ઈજે નો આવી. ગામમાં બધાને રાખડીઓ બંધાઈ ગઈ પણ મારે એકને જ ન બંધાણી. હલખેલ આવે ને એટલે 100 રૂપિયા ને 500 રૂપિયા દઉં, નકર હું 100 જ દેતો તો હલખેલ છે ને 500 દેવા એટલે રાજી થઈ જાય. હે ફૂડી, રાખડી બાંધી આવી તાર ભાઈને?
હા, હું છે ને મારા ભાઈને રાખડી બાંધી આવી.
હે તો રોવેસ કા?
એ કાંઈ નહીં, આમથી આ તો હરખના આંગુડા છે.
ખોટું બોલમાં, ખોટું બોલમાં, કાંઈક થયેલું છે, બોલ.
ના, હાસું કહું છું.
હાસુ બોલ.
એમાં એવું છે, હું છે ને વરણ વહેલા દિવસ છે ને રક્ષાબંધન આવે ને તે હું છે ને મારા ભાઈને રાખડી બાંધવા ગઈ ને તે મારા ભાભીએ છે ને મને રાખડી બાંધવા ન દીધી અને ઘર બારી કાઢી મૂકી.
મગને વહુ ની?
હા.
હા, ઈની વહુ છે દેવી નકટી. હે, સમજીએ જ નહીં કોકા જેવી. તે મગનો નતો ઘીરે?
ના, ઘરે નતા, પણ એની મોજડી પડી હતી. તે મને મેં એમ પૂછ્યું ને મેં કે આ મોજડી પડી છે, એ કે એને છે ને 10 જોડ બૂટ છે.
ઘણી ઘીરે જ હતો.
હે?
હા, કોનો ફોન આવ્યો?
તો મને
રહ્યો ઘડીક રહ્યો. મારા બાપા ના ઉપાડવો જ ન કરે. એ આમ જો, એ પણ મેં એને હવારમાં જ જોયો તો એ ઘીરે જ હતો, હવે ક્યાંય ન જોયો.
તે મારા ભાભીએ મને એવું કીધું કે છે ને દવાખાને ગયા છે, પાંધી લગીને આવશે જ નહીં.
હે?
હા.
એ આમ જો, ઘીરે જાવ ત્યાં ઘીરે જ છે.
હે, ઘરે છે?
હા, ઘીરે જ છે, એ ખોટું બોલે છે.
એવું છે તો હારું, હાલો હું પાછી જાઉં.
હા જા. હા, મગનાન બહુ મારી દીકરી બહુ હમણાં ઉપડી આવેલી હો. બોલો, રાખડી ન બાંધવા દીધી. આ બીજાનું શું સારું કરશે?
શું કરવું મારે, એક ને એક બોન તોય હાથમાં આજ રક્ષાબંધન ને રાખડી નહીં બાંધવા આવી હતી તોય આ વાંદરા રોટિયા કાઢી મૂકી. શું કરવું?
શું પણ એકલા એકલા બોલ બોલ કરો હો?
પણ બોલ્યો એ હાંભળ્યું ન હોય એટલે બાસ. તે હાડી ન પહેરી?
અરે મને એટલી બધી હાડીમાં કન્ફ્યુઝન થાય છે કે કઈ પહેરું. ઓલી તમે 15,000 ની આપી ઈ પહેર લઉં?
એ ઈ ન પહેરાય, કઈ અહીંયા નથી તારા ભાઈના લગન.
લગન ન હોય તો કઈ નહીં, રક્ષાબંધન તો હે ને. અને જોવો, મેં હે ને સોનાની રાખડી લીધી અને તમારી બેન 10 રૂપિયાનો દોરો લઈને હાલી આવી હતી, દોડી આવી હતી.
એ પણ ઈ 10 રૂપિયાનો દોરો લાવે ઈ નો જોવાનું હોય. ભાઈ બેન નો છે ને જે નાતો હોય ને ઈ તો રે.
અરે ઈ તો ઠીક, પણ આવી ગઈ જો પાછી.
એ બોન બોન આવી આવી જઈ.
એ પહેલા તો દવાખાને નથી ગયો.
બોલ, દવાખાને દવાખાને ગયો તો પાછો વી આવ્યો.
એ પહેલા હું તને છે ને રાખડી બાંધવા આવી હતી ને તે ભાભીએ છે ને મને કાઢી મૂકી હતી.
એ એવું જ કરતી હોય બધા, એ એવું જ કરતી હોય.
મારે કઈ નથી સાંભળવું, આજ રાખડી આ નહીં બાંધવા દોવાને.
પણ આવું ન કરીને હવે આયા પાછી આવી છે બાંધવા દે.
હું મારા ભાઈને રાખડી બાંધીશ ને એટલે 10,000 આપશે, અને તમે 1000 રૂપિયા આપો તો દોડી આવે.
તે દોડી તો આવે ને, બોન છે મારી,
એ ભઈલા, હું છે ને કઈ દરરોજ તો ન આવતી. આ 12 મહિને પરબે એક ખેર રક્ષાબંધન આવે તો હું રાખડી બાંધવા ન આવું, બીજે કોને બાંધવા જાઉં?
અને હું એનો ભાઈ છું તો એ રાખડી મને જ બાંધે ને.
નથી બાંધવાની રાખડી એટલે નથી જ બાંધવાની, મેં કહી દીધું ને એકવાર.
બોન આમાં મારું કઈ નથી હાલતું, લાંબુ શું પણ બાંધવા દે ને.
ના, નહીં બાંધવા દઉં.
ભાભી, તમને છે ને તમારા ભાભી ન બાંધવા દે તો તમને કેવું થાય?
હાલ હાલ, તને કેમ થાય કા? તારા ભાઈને રાખડી બાંધવા જઈશું ને તારી ભાભી આમ કરશે તો તને કેમ થાય છે? હે, 10,000 રૂપિયા હાટું દોડી આવે છે એમ કીશે તો હે કેમ થાય છે? તારે હવે રહેવું હોય તો ભલે, ન રહેતો હોય કાંઈ નહીં, બોન રાખડી બાંધી બાંધી.
આ એવું ન કહો, મને મારી ભૂલ સમજાણી. હવે તમે રાખડી બાંધો અને પુનઃ તમે બાંધી દો રાખડી. ફૂલીબેન.
કા કેમ થાય? તારી ભાભી તારી હારે આવું કરે ને ત્યારે તને ખબર પડશે. ભલે દોરો હોય પણ હું હોનાની જ માનું છું. પૈસાનો ઘમંડ તને બહુ આવી જાય છે. પણ બાંધી દે, એકેય વરા ખાલી નહીં ગયું મને રાખડી ન બાંધી હોય. પણ બાય. અને આમ જો અમારે મા બાપ નથી, મૂકીને વહી ગયા. અરે હવે ખા, પેડો તો ખા, મોઢું મીઠું કર. સમજો બોલ, હાલે.
ના ના ભઈલા, પૈસા નથી જોતા, હું પૈસા હાટું ન આવતી.
જોયું જોયું, પૈસા હાટું તમે દોડ્યું જાવ છો.
ના ફૂલીબેન, લઈ લો, એ તમને લાગણીથી આપે છે.
ના ના ભઈલા, મારે નથી જોતા.
લઈ લે બોલ, લઈ લે, તાર ભાઈ કે લઈ લે.
ના ભઈલા, તને છે ને મારા હામ છે, તું પૈસા ન દેતો.
આમ તો દાદા નહીં દઉં. આલે આલે બોલ, દાદા નહીં દઉં, બસ લઈ લે તું પૈસા, દવ એટલા લઈ લે,
ના ભઈલા, નથી જોતા.
લઈ લે ને. સમજો પૈસાનો કાંઈ માહોલ ન હોય કે તમે સમજો પૈસા હાટું જ રાખડી બાંધે. મારી બોન રહીને એને રૂપિયો દઈશ ને તોય લઈ લઈશ.
પણ હવે મને મારી ભૂલ સમજાણી, હું હવે નહીં કરું. અને ફૂલીબેન, તમે દર વખતે રાખડી બાંધવા આવજો તમારા ભાઈને.
એ હાર હાલ ભઈલા, હું જાઉં છું હો.
બોન રે ને ખડી સાતો પા.
હા, તમે બેસો, હું ચા બનાવતો.
સા બનાય ફટોફટ. બોન બે બેસ બોન. હા હા, આમ જો, તારે છે ને તારે ભાભીનું ખોટું નહીં લગાડવાનું. એનો મગજ છે ને આ પૈસાની મોહ માયામાં છે નકરો, સમજી?
એવું.
તારે તમ તારે પૈસા બૈસાની જરૂર હોય ને તો મને કીજે.
ના, પેલા પૈસાની જરૂર.
તારી ભાભીને નહીં ખબર એ પડવા દઉં, સાના માના દઈ જાય, સમજી?
એવું.
તારી ભાભીનું તારે ખોટું નહીં લગાડવાનું. દુઃખ તો મને બંધ થાતું તું, તું આવી ને તારી ભાભીએ મને ઘરમાં ઘાલી દીધું, પણ મારી ભૂલ, મારું બહુ હાલે નહીં ને ઘરમાં બોન, એટલે.
ઈ વાત હાસી હો ભઈલા તારી.